જય અંબે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટના 16 ભાઈ બહેનોને રામદેવ સેવાશ્રમમાં લાવવામાં આવ્યા. જય અંબે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટ બાયડના 16 મંદબુદ્ધિ ભાઈ બહેનોને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે લઈ આવવામાં આવેલ છે. બાયડ આશ્રમના સંચાલકો અશોક જૈન, વિશાલ પટેલ, વિજય પટેલ તથા કાર્યકરોએ તેમની ખૂબ જ સેવા કરી હતી. તેમને ઘર શોધી આપી ઘર સુધી પહોંચાડતા આ 16 માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા ભુજ સુધી લઈ આવ્યા છે. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા આ દરેકને ઘર સુધી પહોંચતા કરાશે. ઘર ભૂલેલા તથા ઘરથી વિખૂટા પડેલા અને માર્ગોમાં પડ્યા પાથર્યા રહેતા હોય એવા અનેક લોકો ઘર સુધી પહોંચ્યા છે. વર્ષો પછી પરિવારજનો સાથે તેમનું મિલન પણ કરાવવામાં આવે છે.
ગુજરાતના બાયડ વિસ્તારની અંદર, બાયડ શહેરની અંદર એક મોટું આશ્રમ આવેલું છે, જેનું નામ છે જય અંબે મંદબુદ્ધિ સમાજ મહિલા સમાજ સેવા ટ્રસ્ટ. આ મહિલા સેવા સમાજ ટ્રસ્ટના અશોકભાઈ જૈન, વિશાલભાઈ પટેલ, વિજયભાઈ પટેલ અને સંચાલકો ત્યાં જે માનસિક દિવ્યાંગો છે એમની ખૂબ જ સારી એવી સારવાર કરી રહ્યા છે. પણ ઘણા બધા કિસ્સાની અંદર એવા પણ માનસિક દિવ્યાંગો હતા, ભાઈ બહેનો, કે જેના ઘર વર્ષોથી મળતા નહોતા. તો અમારા આશ્રમના સામાજિક કાર્યકર ઋતુબેન વર્મા એ બાયડ આશ્રમની મુલાકાતે જઈ અને ત્યાંથી 16 જેટલા ભાઈ બહેનોને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે લઈ આવ્યા અને તેઓના ઘર શોધવાના પ્રયત્નો અત્યારે અમે લોકોએ શરૂ કર્યા છે. અમને આશા છે કે આવનાર થોડા જ દિવસોની અંદર આ સોળે સોળ દિવ્યાંગ ભાઈ બહેનો મંદબુદ્ધિ છે, જેઓ પોતાના ઘર સુધી પહોંચશે અને વર્ષો પછી પોતાના ઘરે પહોંચશે, પરિવાર સાથે એમનું ફેરમિલન થશે. તો અત્યારે અમે લોકોએ એક નવી પ્રવૃત્તિ શરૂ કરી છે, જેમાં ગુજરાતના ઘણા બધા આશ્રમો સાથે ટાઈઅપ કર્યું છે. એમની સાથે સંકલન કરીને કે જે આશ્રમમાં વર્ષોથી ઘણા બધા માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે, એવા માનસિક દિવ્યાંગોને અહીં સુધી લઈ આવવા, એમનું ઘર શોધવું અને ઘર સુધી પહોંચાડવું. તો અત્યારે આજે 16 જેટલા ભાઈ બહેનો બહારથી ભુજ આશ્રમમાં આવ્યા છે અને તેમનું ઘર શોધવાનો પ્રયત્ન ચાલુ છે. આવનાર થોડા દિવસોમાં તેઓ પોતાના ઘરે પહોંચશે અને પરિવાર સાથે તેમનું ફેરમિલન થશે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.